એકાદું તો પાકશે.
હા.
લ્યો.
કેવું હે? હા, લે.
મોડું છે બે.
ક્વિક બેઝ સ્કોર બતાવે ઓલા મેચનો. આ માલિક વગરની ડાયરેક્ટ ચોરી કરી છે બરફીનું બટકું છે, ચેક કરો.
જય માતાજી, રામ રામ બધાને. તો જો આ Popiya આવ્યા છે ઘણા બધા મારા બાન ઓલેલા જેલા હતા આટો મારવા, તો Popiya લઈને આવ્યા. તો હવે કેટલા છે એ તમને બતાવી.
જો ભાઈ, પોપી આવી ગયા છે ને ખોલે છે ઠેલી, ગાંઠ હજર વાળેલી છે.
3 ને 4. આ તો જો, આ તો જો.
પોપી આવી ગયા છે, થોડા કાચા છે.
કાચા પાકવા દેવા દો એને.
પાકવા દેવા જો એવું છે, કેમ કે હજી કાચા છે ને. 5 નીકળ્યા હો ભાઈ. જે આ એક ઠેલી છે, કેમ કે હું લેવા ગયો, મને નથી ખબર હું હું નાખ્યું એમ. પણ આ ટોપી આવી ગયા છે, મોટા ભાઈ આવી ગયા છે બોસ. હા કે એ હા.
હેઠું હેઠું ન પડી દે, પાક છે એની નકર.
હેઠા હેઠા પડી જાય ને તો બધા પાક છે નહીં હો. હે, આગળ આગળ એસી આંક કરે તો એમ કરમાં જો.
ઓય બાપા, એ જબરું છે.
ઈ પાકી ગયેલું છે.
આ પાકી ગયેલું છે, આ કાપવાનું.
હાલો, એ ઉપાડી લે. હાલો હાલો, ઉપાડવાનું છે, કાપવાનું છે. કુલદીપભાઈ જોવે.
તો જમરૂક છે તો.
જો, જમરૂક છે, જમરૂક કે આવી ગયા છે ભાઈ. એમાં નાખી દેવાનું છે. ભાભી લેવા છે. કાચા હોય ને એટલે તરત પાકી જાય, ઈ વાત.
તરત પાકી જાય. ઓલામાં ઠઠોડાય બીજામાં આમાં.
આમાં છે બકાલો, લસણ ને વાયલો ને.
જો, આમાં બીજું શું છે?
વાયલો ને લસણ, કોથમીર, કોથમીર.
લીલું લસણ છે ભાઈ, લીલું લસણ બહુ મહત્વનું છે. તો મસ્ત છે. ને ભાઈ, હવે આનો ઓલો બનશે હાઈ ક્લાસ. એવું છે.
લસણ નથી.
લીલ ફુકલ નહીં, હવે લીલો આવી ગયું છે એટલે વાંધો નહીં થોડી. હે, શાક વગરનું થોડું કપાય તો કપાય. આ લસણ સારું કરવા મીડ્યા છે ભાભી. અને આમ જો, આમ જો, ઓલો જો માથે ભાઈ કે તાર ખાવા નહીં કે ભાઈ? હે, તો જો ભાઈ, ચાલુ કરી દીધું છે ગુણમાં નાખવાનું, કેમ કે કાસા છે ને, ગુણમાં નાખી દે. પાકલ એક છે એ ઉપર લઈ આગળ. જો પાક છે, આ કેટલા દીમાં પાકી જાય, કેમ લાગે?
પાકી જાય 2-3 દી.
સવાર જ તે.
જોજો, એકાદું તો પાકશે.
હા, કુલદીપભાઈ બધા પેલા ખોલશે ડાબો.
આ ખબર વિના મેકવો પડે.
ખોલશે ને મોટા? હે? કોદાળ.
હા, એ મોડવાનું.
ઓલું ઓલું એક મોટું પાકી ગયું.
હા.
જો ભાઈ,
ખબર વિના મેકવા પડે, નકર તો આ તરત બહાર તો ન પાકે.
બધા ગુણમાં નાખી દીધા છે. હાલો, હવે આ છે ને પાકલ એને ખાવાનું છે. એ એમ નો ઢીકે ઢીકે થોડું હોય. લે લે લે, આમ જો.
ચાકુ લેતે જા, ચાકુ લેતે, ચાકુ લેતે. ઢીલો થઈ ગયો ને, ઢીકો માર્યો તી પછી નો મજા આવે. લેતે ચાકુ. તો અમારા આ બેન છે ને જમરૂક ઉપાડ્યું છે, જો જમરૂક ચાલુ કરી દીધું. કેવું લાગ્યું? મજા આવી? હા, જો.
દીવડા ન હોય તો
જો હવે અસ્મિતા છે એ પોપિયું કાપે છે. જોઈએ હવે કાસું લાગે કેમ લાગે? આમ તો પાકલ લાગે, કેવું લાગે તને?
હા, કોણું છે?
હે?
કોણું છે, પડી પડી ગયું ને.
એમ જ શું કે જો હવે કાપે છે, બહુ જબરું પોપિયું છે. હમ ડીટી કાઢી ત્યાં ખબર પડી જાય કેવું છે. આ લોસાવાળું લાગે થોડું થોડું.
હે,
હે,
ઢીલું પડી ગયું હોય.
એ કે તો બધા બઠા પડી જાય બધા આગળ. અરે વાહ, જો ભાઈ પાકલ તો છે, અહીં કે થોડુંક બેહી ગયેલું છે થોડુંક પણ.
પડી ગયું હોય ને.
હા, એમ જો માર ખાઈ ગયેલો છે આ ભાગ.
દબાઈ ગયું.
બાકી પોપિયો આઈ ક્લાસ છે. હવે ભાઈ પોપિયો દાણા કાઢ નાખો. તો હાલો તમે બધા પોપિયો ખાવા, અને બીજા Popiya આમી છે ને એ પાક છે ને પછી ખાવું એક એક.
ભાગી નો.
તો અત્યારે આ છે ને એ ઉપાડી લઈ પોપિયું. ભાઈ બહુ સરસ છે પોપિયું.
હાલો કિશુબેન પકડો.
એવું હે? તને ભાવે કે ને ભાવતું? હાસુ હાસુ કે? હે, આમ તો કિશોર ને શીર આપે છે હવે. હાય.
લે તો.
ખાવો.
જો કૂદો હે.
ખાવો એ ખાવું.
લાય.
નહીં ખાય.
કેમ છે? હે, બોલ તો ખરી.
લ્યો.
કેવું હે? હવે લે, કેવું હે?
કાંઈક તો બોલ.
ગેણું ગેણું હે. હાલો તો ભાઈ જો આપણને શીર આપે છે. હાલો, અહીંયા ભાભીએ ઝપટ બોલાવી. કેવું હે?
મસ્તી.
હા, જો જો જોઈ લે. હાલો તમે બધા હવે Popiya ખાવા. હવે અમે ખાઈ નાખી પોપી.
મોડું છે બે.
સમજો? ઇસકો ખરે કેવું હે? હે, મોડું હે એમ કે આગળ સારું હે ભાઈ.
સારું છે એમ.
આપણે ખાएंगे પોપી.
જો પોપિયો ખાઈને બે ગયા છીએ ના ભાઈ, આમ તો હાલે બદલી ગયા આખી. જો અને અહીંયા જો ભાઈ ફોલવાનું ચાલુ થઈ ગયું છે. વાલો જો ભાભી ફોલે છે અહીં કે, અહીંયા અસ્મિતા છે, તો એટલી ફોલી નાખી છે. જો અમારા મોટા ભાઈ આવી ગયા ભણીને. કા કેટલું ભણ છે?
હા, ત્રીજું.
ત્રીજું એમ ને? છે આ લેસન બેસન શું કીધું કઈ કે આજમાં?
વાર્તા એક જોયા વગરની.
વાર્તા છે. તો જો ભાઈ ભણીને આવી ગયા છે અત્યારે. જો કિશન, જો કિશન ખીજાણી, જો આમ તો ફગાવ મીડી હવે. જો જો આમ જો જો લ્યો. રામજીભાઈ બે શબ્દ કે હીરાવી છે? હે,
હું હીરાવી છે તો હું કેવું, કાંઈ છે જ નહીં માર્કેટમાં.
માર્કેટ કાંઈ નહીં, ગરમ નહીં જરીએ.
ના ના, હાંકા કરાય છે ધીમે
ભાઈ આ હીરા જોવે છે અત્યારે તો.
બહુ ધ્યાન રાખવું પડે, પણ પૈસા આમાં થતા નહીં, ઘરનું બનાવીને પણ એવું છે બધું.
હે ને, ઘરનું બનાવે છે પણ પૈસા થતા નહીં એમ કે છે.
હાકે રાખી લોલમ લોલ આપણે ચા કરે ને હાકે હાલે રાખે.
લોલ હવે એવું છે.
એવું તો શું હોય કોઈ જો આ વજન કર્યા કરીએ ને એવું કર્યા કરીએ.
હા, એવું કરે છે ભાઈ, કામ છે તમારે. જો અહીંયા અમારા મોટો દોરિયો મારે છે. હા હા, કારખાને નીકળી ગયા છીએ બહાર અને અમારા મિત્ર આવ્યા છે દાદાજી.
12 વાગે આવ્યા છીએ અમે.
શું કહેશો બિપિનભાઈ?
કાંઈ નહીં, બધાને જય માતાજી. અને જાય છીએ હવે અમે અમારા સ્ટુડિયો.
હા
તો તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો.
હા
કૌશિકભાઈએ બ્લોગ ક્યારે શરૂ કર્યો તો મને નથી ખબર, પણ હું આવ્યો એટલે વિડીયો શરૂ કરી દીધો, એ ફાઇનલ છે.
હા, ચાલો કરી દીધો છે. અને ભાઈ આવ્યા છે વેબ સિરીઝ લેવા, બરાબર ને?
હા, સિરીઝ અત્યારે નવી આવી છે, ઓલી મની હાઇસ્ટ હતી ને, તમે જોઈ છે, ઘણા બધા તો જોઈ છે.
નવી આવી છે, ઘણા જોઈએ છે. આ
તો એનો ભાગ નહીં પણ અલગ જ સિરીઝ આવી છે, પણ બધા ઓલા બધા એના ઈ જ છે.
હા, એના એ કેરેક્ટર અડધા હે.
હા, કેરેક્ટર બંને.
બર્લિન, બર્લિન નામ છે સિરીઝનું.
તો ડાઉનલોડ કરી લેજો, ક્રિક બર્સમાં છે.
તો ડાઉન ક્રિક બેઝમાં ન હોય, ક્રિક બેઝમાં સ્કોર બતાવે ઓલા મેચનો. ગુડ મોર્નિંગ બધાને. તો કાલનો વ્લોગ અધૂરો રહી ગયેલો હતો, તો અત્યારમાં ચાલુ કર્યો છે પાછો. તો જો વાળ કપાવી ગયેલો હતો, વાળ બાળ કપાઈ નીકળ્યા છે. હવે જાઉં છું નાહવા માટે અને બપોરે થઈ ગયા છે આમ તો, એટલે બપોરે જમી લઈએ અને નાહી નાખીએ. જાતો તો નાહવા ને આ ભાઈબંધની દુકાન આવી ગઈ છે, તો અહીંયા ફરસાણની દુકાન છે. જુઓ તમે, લાડવાની એવું મળે છે. મેં કીધું હાલ હું એકાદો બટકો લઉં છું તો ફ્રી ઓફમાં મેળ આવી જાય તો લઈ લો ભાઈ. દુકાને કોઈ છે નહીં, જુઓ તમે, કોઈ છે નહીં. આ માલિક નથી, આ માલિક વગરની ડાયરેક્ટ સોરી કરી છે. બરફીનું બટકું ખાવું ને તો આવી જાઓ. હાલો ભાઈ, દઈ ગયો કાંઈ ખા માગી દઈશ. હાલો ભાઈ, બરફી માલિક છે પાસે એવું નથી, અહીંયા બેઠા છે, ભાઈબંધ છે, એટલે બરફીનું બટકું ખાઈએ. એમનું કોઈની દુકાનમાં થોડું ગડાય ભાઈ. ભાઈ 5 રૂપિયાની પાણીપુરી આપતી ને ભાઈ. હા ભાઈ, 5 રૂપિયાની પાણીપુરી લેવાની છે, કેમ કે જમવા જવાનું છે. અને અહીંયા ભાઈ રૂપિયાની મળે અમારે, એટલે એવું કંઈ નથી કે ભાઈ 5ની ન મળે, રૂપિયાની એક પૂરી આવે અહીંયા, એ રીતનું છે. તો 5 રૂપિયાની પાણીપુરી ખાતા જઈએ. મસ્તી નહોતો કરતો, સાચો 5ની જ લીધી છે. 5ની 5 આવે છે. જો ભાઈ મિક્સ પાણી આપજો, એમાંય મિક્સ પાણી 5માં. પાણીપુરી આવી ગઈ છે, હાલો તમે ટેસ્ટ કરવા. જો 5 રૂપિયાની સાચો લીધી છે, મસ્તી નથી કરતો. જો ટેસ્ટ કરું છું, હાલો કેવો ટેસ્ટ છે ચેક કરું. સારો છે. હું આવી ગયો ઘરે અને ઘરે આવ્યો તો અસ્મિતા છે એ ગયેલી છે બાળ મંદિરે. ઘણા બધાની એવી કમેન્ટ આવતી કે અસ્મિતા છે એ બાળ મંદિરમાં નોકરી કરે છે, નોકરી નથી કરતી, છોકરાને લઈને જાય છે ભાઈ, એવું છે. કેમ કે કાવું કીસું છે ને એ રહેતું નહીં, એટલે ત્યાં બેસે ઘડીક વાર અને પછી લઈને વી આવે, એ રીતનું છે. એટલે નોકરી બોકરી નથી. અસ્મિતા છે નહીં એટલે પાણી જ ભાઈ આપણે જ ભરવું પડશે. તો ડોલ ભરીને આપણે રાતે પાણી લઈને નાહી નાખીએ. ડોલ બોલ બધું કમ્પ્લીટ મુકાઈ ગયું છે બાથરૂમમાં, હવે નાહી નાખવું. અને આજનો વીડિયો છે ને અહીંયા જ પૂરો કરીએ, કેમ કે 9 પછી બીજા વીડિયો મળશું. આ વીડિયો ગમ્યો હોય તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ, આવજો, બાય બાય.